ભુજ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં હમણાં છેલ્લા ત્રીસ દિવસમાં આપણે અનેક અકસ્માતો જોયા છે અને એ અકસ્માતોના કારણમાં મુખ્યભૂત કારણ એવું છે કે રસ્તાની સાઈડમાં જે દબાણો થયેલા છે, આ પરિણામ સ્વરૂપે કોઈ લોકો પોતાનું વાહન રસ્તાની સાઈડમાં નથી મૂકી શકતા. જે મારી પાછળ જે મોટો શોપિંગ મોલ દેખાઈ રહ્યો છે, એ શોપિંગ મોલે પણ ખૂબ જ મોટું દબાણ કર્યું છે. એમની જે જમીન છે એના જમીનથી આગળ આરએનબીની જે આરઓડબ્લ્યુની જગ્યા છે એ જગ્યા ઉપર પણ દબાણ કરેલું છે અને એ દબાણ ઉપર સીધી રીતે લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય એમ છે. પરંતુ આ રસ્તા ઉપર જે અધિકારીઓ છે, મોટા અધિકારીઓ છે, અહીંયાથી દરરોજ પસાર થતા હોય છે, પરંતુ એમના દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. આ જવાબદારી જે તે તંત્રોની છે, આરએનબીની જવાબદારી છે કે એ પોતાના જે રસ્તાનો ભાગ છે, આરઓડબ્લ્યુનો ભાગ છે, એને એ લોકોએ રાખવો જોઈએ વ્યવસ્થિત અને ત્યાં દબાણ ન થાય એની પણ એમની જવાબદારી હોય છે, પરંતુ એ પોતાની જવાબદારી નિભાવતા નથી. સિક્કાની બીજી બાજુ એ છે કે જે જ્યાં સામાન્ય લોકોના દબાણ હોય છે, લારી ગલ્લાવાળાના દબાણ હોય છે, તમારું નાનો મોટો છાપરો બહાર હોય છે, ત્યારે ઓથોરિટી એ દબાણ તોડવા માટે આવી જાય છે અને એ દબાણ તોડે છે. પરંતુ આ જે મોટા કરોડપતિ શેઠો છે, જે તેમને મોટી મોટી મીઠાઈઓ આપે છે, એમના દબાણો દૂર નથી કરવામાં આવતા, એ સૌથી મોટો પ્રશ્ન છે. કદાચ તમારા લારી ગલ્લાવાળાના દબાણ હોય એના કારણે કોઈનો જીવ જોખમમાં નથી મુકાતો, પરંતુ આવા લોકો જે દબાણો કરે છે એમની જે આગળની જગ્યા છે, જે જગ્યા હકીકતમાં કોઈ વાહન ફેલ થાય અથવા કોઈ વાહનના બ્રેક ફેલ થાય તો સાઈડની જગ્યા ઉપર એ વાહન મૂકી શકે અથવા તો ત્યાં એમરજન્સીમાં રોકી શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હોય. ભવિષ્યમાં આ રસ્તાને ફોર લેન કરવાનો હોય એના માટે આ આરઓડબ્લ્યુની જગ્યા મૂકવામાં આવી હોય. પરંતુ આ રોડ જે ભુજ મિરજાપર રોડ છે, ભુજથી માધાપરનો રોડ છે, એ રોડ ઉપર અનેક જગ્યાએ દબાણો થયેલા છે, પરંતુ આવા દબાણો તંત્રોને દેખાતા નથી. આ દબાણો તંત્રોને દેખાતા તો હોય છે, પરંતુ આ જે બિલ્ડરો છે, મોટા મોટા ભૂમાફિયાઓ છે, એ તંત્રોને મીઠાઈઓ આપતા હોય છે એટલા માટે એ આંખ આડા કાન કરે છે અને એમના આંખ આડા કાન કરવાનો સૌથી મોટો ભોગ આપણે બનીએ છીએ. જ્યારે જ્યારે અકસ્માત થાય છે ત્યારે આપણે એનો ભોગ બનીએ છીએ. બે દિવસ પહેલા એક અકસ્માતમાં એક શિક્ષિકા બહેનનું મૃત્યુ થયું હતું, એ પણ રસ્તાની સાઈડમાં જગ્યા ન હોવાના કારણે ત્યાં અકસ્માત થયો. સ્મૃતિવન પાસે જે અકસ્માત થયો એનામાં પણ એવું જ કારણ જાણવા મળે છે કે રસ્તાની સાઈડમાં જગ્યા ન હોવાના કારણે આવું થયું. ગઈકાલે ભીડ ગેટ પાસે રસ્તાની બાજુમાં ઉભેલા એક વ્યક્તિને એક વાહને અડફેટે લેતા તેનું મૃત્યુ થયું છે. પરંતુ આ જે દબાણો થયેલા છે, આ દબાણોનો સૌથી મોટો કારણ એ છે કે આ બિલ્ડરોને જે પોતાના બેઝમેન્ટમાં પાર્કિંગ કરવાનો હોય એ બેઝમેન્ટનો અન્ય ઉપયોગ કરે અને પાર્કિંગ બહાર સરકારી જગ્યા ઉપર થાય અને એમને મોટા મસ્ત મોટા લાભ થાય એના માટે આ દબાણ કરેલો છે અને એ દબાણને લોકો દૂર નથી કરતા. એ સત્ય હકીકત છે, દીવા જેવી હકીકત છે. નમસ્કાર. આપને અગર અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.